સુરતમાં પણ હવે માથાભારે તત્વો પર આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં સુરત પોલીસે કાર્યવાહી કરી છે લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલ્યુશન હુમલો કરનાર કરવામાં આવી વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું માથાભાડે હાસીમ ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો હતો થોડા દિવસો પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો પર હુમલો કર્યો હતો મહિલાઓની હાજરીમાં પાઇપ ફટકા સાથે હુમલો કરાયો હતો આ દરમિયાન આજે પોલીસે મોટી કાર્યવાહી કરી છે પોલીસે માથા કે કાયદામાં રહીશો તો ફાયદામાં રહેશો પોલીસ આ કાર્યવાહી અસામાજિક મોટો સંદેશો ગણી શકાય છે ડીસીપી વગેરે ગરબીએ કહ્યું કે હાસીમ સિદ્ધિકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું જીમખાના અને બોક્સ ક્રિકેટનો સ્ટ્રકચર બનાવ્યો હતો આ સ્ટ્રકચર એસએમસી દ્વારા રિમોલ્યુશન કરવામાં આવ્યું છે જેમાટે સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજીની ટીમ સાથે મળી ગેરકાયદેસર સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે સિદ્દીકી વિરુદ્ધ અઢાર થી વીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે ધરપકડ બાદ તેની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેની તપાસ ચાલી રહી છે જે પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર છે તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવશે આસિમ સિદ્દીકી જે છે જે હમણાં જ એક લેટેસ્ટ એને એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે તેની સોસાયટીની અંદર એને એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામને આવ્યું છે ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ એના વર્ગ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવ્યું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે તો ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો

और एक क्रिकेट बॉक्स का वो बनाया स्ट्रक्चर बनाया था वो स्ट्रक्चर गिराने की प्रक्रिया अभी जारी है आशिम सिद्धि की एक असामाजिक व्यक्ति है जिसने पहले भी बहुत सारे गुना किए हैं पहले उसके ऊपर अठारह से बीस गुना दाखिल हुए हैं और अभी तक आ, उसके ऊपर ये जो गुना है उसमें हर गुना में उसके ऊपर कार्यवाही की गई है रिसेंटली उसके उसने चार पांच आदमियों को लेकर इसी सोसाइटी के कुछ लोगों पे दबाव बनाया था उनको मारा मारी की थी उनके साथ इसके तहत उसको भी इसी केस में गिरफ्तार किया गया था અભી આગે કે કાનૂની કાર્યવાહી જારી હૈરો રિપોર્ટ એલ સ્ટાર ન્યૂઝ સુરત